એમના વખતમાં મારે આ બધાના માધ્યમથી જણાવવું છે કે તમે પ્રમુખ હતા, તમે ઉપપ્રમુખ હતા, તમે સાધારણ સભામાં દૂધ મંડળીની કમિટીના દૂધ ઉત્પાદકો હાથે કરેલી સભાઓ છે તો એનો જવાબ આપે. ચારસો મંડળીઓ બંધ થઈ હોય તો આ તો કોઈ મોઢાની વાતો નથી, સરકારી ચોપડે ઓડિટ થયેલું છે. એમને જે જે મુદ્દા માગ્યા, જેટલા આક્ષેપો કર્યા એ તમામ આક્ષેપો વાહિયાત છે. તેમ છતાં ખરે ખોટા નામ લઈ દૂધ મંડળીઓના લેટર પેડો લાવી એક જ ટાઈપનું લખાણ લખી અને જે વાહવાહી કરવા નીકળ્યા છે એમને આપણા માધ્યમથી કહું છું કે કાં તો એમના આક્ષેપ પુરવાર કરે, કાં તો કોર્ટમાં એનો સામનો કરવા પણ તૈયાર રહે. જ્યારે પણ આ સંઘ ઉપર ખોટી રીતે કોઈ આક્ષેપ કરશે તો સહેજ પણ ચલાવી લેવામાં નહીં આવે, નહીં આવે ને નહીં આવે. ત્યારે આક્ષેપો કરતા પહેલા પોતે શું કર્યું છે એનો પણ ખુલાસો કરવો જરૂરી છે, છે ને છે.